અંકલેશ્વર રેલવે કર્મચારીઓ તેમજ સફાઈ કામદારો માટે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવ્યું. આધુનિક વિજ્ઞાન ગમે તેટલું આગળ વધે, ગમે તેટલી નવી શોધખોળો થાય, પરંતુ માનવ શરીર જેટલી કોમ્પ્લેક્સ રચના કદાચ વિશ્વમાં અન્ય કોઈ નહીં હોય. શરીરને જીવંત રાખવા અને તમામ કાર્યો માટે જરૂરી ઉર્જા પૂરી પાડવા શરીરના કેટલાય અવયવો દિવસ રાત એક્ટિવ રહે છે. દિવસ રાત, ચોવીસેય કલાક. આપણે તો શનિવાર રવિવાર રજા રાખીને થોડો થાક ખાઈ લઈએ છીએ, પરંતુ આપણા ફેફસાં, હૃદય, મગજ, રક્ત વગેરે તો જ્યારથી આપણો જન્મ થાય છે ત્યારથી અવિરત પોતાનું કાર્ય કરતા રહે છે, એક સેકન્ડનો પણ આરામ કર્યા વગર. અને જો આમાંથી કોઈ એક અવયવ તેની કામગીરી અટકાવે તો આપણું હોસ્પિટલે પહોંચવાનું નિશ્ચિત છે. આવો રોજિંદા જીવનમાં આપણને એક મિનિટનો સમય બહુ સામાન્ય લાગે છે, પરંતુ આ એક મિનિટમાં આપણા શરીરમાં જે કંઈ હલચલ થાય છે તે અદ્ભુત અને જટિલ છે. કેટલાક લોકો પોતાના કામની વ્યસ્તતાને લીધે પોતાના શરીર પ્રત્યે કાળજી નથી લઈ શકતા, તો આવા જ લોકો માટે તેમના કાર્યસ્થળે જ મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાય તો તેઓનું સંપૂર્ણ ચેકઅપ થઈ જાય તેવા આશય સાથે અંકલેશ્વર રેલવે કર્મચારીઓ તેમજ રેલવે સફાઈ કામદારો માટે અંકલેશ્વરના કૃણાલ મેમોરિયલ ફાઉન્ડેશન અને જનસેવા પ્રભુસેવા ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેલવે કર્મચારીઓ તેમજ રેલવે સફાઈ કામદારોનું તમામ જાતના મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યા હતા. આ તમામ મેડિકલ ચેકઅપ કેમ્પ્સમાં અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પદ્મ સિદ્ધા હોસ્પિટલના નર્સિંગ સ્ટાફે પણ વિનામૂલ્યે સેવા પૂરી પાડી હતી.
હું ડૉક્ટર હિરેન વ્યાસ, પદ્મસિદ્ધા હેલ્થકેરમાંથી. આજે વેસ્ટર્ન રેલવે અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે કૃણાલ મેમોરિયલ ફાઉન્ડેશન અને જનસેવા પ્રભુ સેવા ટ્રસ્ટ દ્વારા અમે એક મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પ, જેમાં બધા જ કર્મચારીઓ અને સફાઈ કર્મચારીઓને આવરી લેવામાં આવેલ છે અને બધાનું બીપી, સુગર, ઇસીજી અને જે કોઈને પણ પહેલી વાર કોઈ બીમારી ડિટેક્ટ થાય તો એના ટોટલ બોડી પ્રોફાઇલના બધા જ રિપોર્ટ અમારા તરફથી નિઃશુલ્કપણે કરી આપવામાં આવે છે. આજકાલ વધતી જતી બીમારીઓ અને સડન કાર્ડિયાક ડેથના ધ્યાનમાં લઈ બધા જ કર્મચારીઓના વર્કરોનું એક બેઝિક હેલ્થ ચેકઅપ કરીએ છીએ કે જેથી કંઈ પણ થાય એ પહેલા આપણે એનું યોગ્ય નિદાન ને પ્રિવેન્શન કરી શકીએ અને જેના માટે જનસેવા પ્રભુ સેવા ટ્રસ્ટ અને કૃણાલ મેમોરિયલ ફાઉન્ડેશનના અમે આભારી છીએ. નમસ્કાર.
નમસ્કાર, હું રજનીશસિંહ, સામાજિક કાર્યકર, જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, અંકલેશ્વર. તારીખ 23/8/2024ના રોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે આ ભાગદોડની જિંદગીમાં અમારા રેલવેના કર્મચારી તેમજ રેલવે સ્ટેશનમાં સાફ સફાઈ કરનાર અમારા ભાઈ બહેનો માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આજરોજ આવ્યું છે. આ મેડિકલ કેમ્પ આના માટે રાખવામાં આવ્યું છે કે સરકારી જે અમારા કર્મચારી ભાઈ બહેનો જે છે, રેલવે સ્ટેશનના જે અમારા સ્ટાફ છે, એ વધારે જોવા જઈએ તો આજે એ લોકો બહારનું વધારે ખાવાના કારણે એમને શરીરની અંદર કેવી તકલીફો છે એમને પણ ખબર નથી, જેના કારણે આજ રોજ આ કેમ્પ રાખવામાં આવ્યો છે. આ કેમ્પમાં sugar, BP, ECG, weight, temperature, જે પણ મેડિકલ રૂલ્સમાં જે આવતા હોય દરેકની તપાસ થાય છે અને આ નિઃશુલ્ક કેમ્પ છે અને એમાં અમારા સહભાગી બન્યા છે. કુણાલ મેમોરિયલ ફાઉન્ડેશન તરફથી આ મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યું છે. તેમાં ડૉક્ટર હિરન વ્યાસ સાહેબ ઉપસ્થિત છે અને એમની ટીમ ઉપસ્થિત છે અને મેડિકલ ટીમ પદ્મસિદ્ધા હોસ્પિટલની છે. તો હું મેડિકલ ટીમને અને ખાસ કરીને ડૉક્ટર હિરન વ્યાસનો આભારી છું અને કુણાલ મેમોરિયલ ફાઉન્ડેશન પર ખૂબ ખૂબ આભારી છું કે જેઓએ અમારી વાતને ધ્યાનમાં રાખીને આજરોજ જનસેવા પ્રભુ સર ચેરિટેબલ ટ્રસ્ટ અને કુણાલ મેમોરિયલ ફાઉન્ડેશન દ્વારા આ કેમ્પ અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે રાખવામાં આવેલ છે.